નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોસંબા રેલવે સ્ટેશન વિસ્તારમાં રેપ વિથ મર્ડરના ગુનામાં રેલવે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ પણ આરોપીને જોઈને ચોંકી ગઈ હતી, કારણ કે એકવીસ વર્ષીય આરોપીએ નશામાં રાક્ષસી કૃત્યુ આચરી સિત્તેર વર્ષીય વૃદ્ધ સાથે બળાત્કાર ગુજાર્યો હતો. એટલું જ નહીં, તેને બાદમાં ઘાતકી રીતે તેની હત્યા કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર એકવીસ વર્ષીય ગુલામ દીવાન નામનો યુવક જૂના કોસંબાની મુસ્લિમ સોસાયટીમાં પોતાના પરિવાર સાથે રહે છે. તે મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ત્યારબાદ કિમ રેલવે સ્ટેશન પર સિત્તેર વર્ષીય વૃદ્ધા ત્યાં ભીખ માગીને જીવન ગુજારતી હતી. તેના પતિ અને પુત્રનું મોત થઈ જતાં એકલા જીવન જીવતા હતા. છેલ્લા ચાર દિવસથી કોસંબા રેલવે સ્ટેશન પર વૃદ્ધા ભીખ માંગતી હતી. આ દરમિયાન ગુલામની નજર આ એકલાઈ વૃદ્ધા પર બગડી હતી. એક દિવસ ગુલામ રાત્રિના સમયે નશો કરીને આવ્યો હતો, ત્યારે વૃદ્ધા રેલવે સ્ટેશન પર સૂતી હતી. તેણે વૃદ્ધાને રેલવે સ્ટેશન પર સૂવાની ના પડી હતી અને તેને પ્લેટફોર્મથી સો મીટર દૂર ખસવા કહ્યું હતું. તેના બાદ તે વૃદ્ધાને કેબિનમાં લઈ ગયો હતો અને ક્રૂરતાપૂર્વક આ વૃદ્ધા સાથે રેપ ગુજાર્યો હતો. તેના બાદ તેણે વૃદ્ધાને ઢોરમાર મારી ઈજા પણ પહોંચાડી હતી. બાદમાં વૃદ્ધાને સિવિલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. બીજી તરફ વૃદ્ધા સાથે ખરાબ કૃત્યુ થયા હોવાની જાણ થતાં રેલવે પોલીસ દોડતી થઈ હતી અને પોલીસે રાત્રિ દરમિયાન સ્ટેશન પર આવતા તમામ લોકોના હલચલની માહિતી મેળવી હતી, જેમાં ગુલામની શંકાસ્પદ હલચલ જોવા મળી હતી. જે બાદ તેની તપાસ કરીને પોલીસે તેની શોધખોળ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં તેને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. તો મિત્રો, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વીડિયો માટે આટલું જ.